નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, ગઈકાલે ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકનું એફએમએલ ફાઇનલ મેરિટ લિસ્ટ વિષયવાર લિસ્ટ મિત્રો વેબસાઇટ પર મુકાઈ ગયું છે, તો તેના વિશે આપણે થોડીક માહિતી મેળવવાની છે. તો શાળા પસંદગીમાં પણ સમય કઈ તારીખ આપી છે, તો તેના વિશે પણ થોડીક માહિતી આપવાની છે. બીજું કે શાળા પસંદગીમાં કેવા કેવા નવા નિયમો જોવા મળશે આપણે, તો એના વિશે પણ થોડીક ચર્ચા કરવાની છે મિત્રો. તો દરેક મિત્રો, tet tat ભરતીને લગતી તમામ નાની મોટી માહિતી મેળવવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જે કાંઈ શિક્ષણ સહાયક હોય, માધ્યમિકનું પણ જે કાંઈ માહિતી આવશે તો તે પણ તમને આ ચેનલમાં મૂકવામાં આવશે અને વિદ્યા સહાયકનું હોય કે કચ્છ ભરતીનું હોય તો તેની માહિતી પણ આ ચેનલમાં મૂકવામાં આવશે મિત્રો. તો જે કાંઈ સરકાર દ્વારા શિક્ષણ સહાયકનું 11 12નું જે કાંઈ શાળા પસંદગી માટેની સૂચના છે મિત્રો, તો તેના વિશે થોડીક આપણે ચર્ચા કરીએ અને સાથોસાથ આપણે જે કાંઈ નવા નિયમો કહીએ કે નવી જે એડ જે તેમણે કર્યું છે તો તેના વિશે પણ થોડીક ચર્ચા કરીએ મિત્રો. તો જોઈએ તો મિત્રો, આ રીતે સરકારે ગઈકાલે ઉચ્ચતર માધ્યમિકમાં 11 12નું વિષયવાર ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરેલું છે મિત્રો. તો એમાં શાળા પસંદગી કઈ રીતે કરવી તો તેની સંપૂર્ણ માહિતી તેમણે આપી છે, તો તેના વિશે થોડીક આપણે ચર્ચા કરી લઈએ મિત્રો. પછી આપણે ડિટેલમાં બધી વાતો કરીએ. તો કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024માં તારીખ 13/5/2025ના રોજ માધ્યમવાર વિષયવાર કેટેગરી મુજબ ખાલી જગ્યાઓ બાબતે ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે એફએમએલ આ ww.gscrc.in પર તમે આ એફએમએલ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત વેબસાઇટ પર સૂચના આપવામાં આવી છે અને જે જે મિત્રોએ આમાં સિલેક્ટ થયા છે તો તેમને એસએમએસ દ્વારા પણ જાણ કરવામાં આવી છે મિત્રો. તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા 2025 અન્વયે ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ થતા ઉમેદવાર પોતાની ઈચ્છા અનુસાર પોતાના માધ્યમ વિષયની કેટેગરી મુજબની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી અગ્રતા ક્રમ અનુસાર શાળાઓની અમર્યાદિત સંખ્યાને જોતા, જો મિત્રો એક આ વસ્તુ ખાસ સમજવા જેવી છે કે શાળા પસંદગીનો ટાઈમ પણ આપી દીધો છે મિત્રો. તો કે 13/5/2025થી લઈને 15/5/2025, એટલે કે માત્ર ને માત્ર શાળા પસંદગી માટે તમને તારીખ 13, તારીખ 14 અને તારીખ 15 રાત્રે 12 કલાક સુધી તમે 3 દિવસ શાળા પસંદ કરી શકશો મિત્રો. અને તેના પછી જે જે ઉમેદવારો આ શાળા પસંદગી કરવામાં રહી ગયા તો તેમને પાછળથી કોઈ પણ ચાન્સ આપવામાં આવશે નહીં મિત્રો. એટલે દરેક ઉચ્ચતર માધ્યમિકમાં જે મિત્રોનું ફાઇનલ મેરિટ લિસ્ટ સિલેક્શન થયું છે તો તેમાં તેમણે 3 દિવસની શાળા પસંદગી કરવાની છે મિત્રો. એટલે દરેક મિત્રો સુધી આ વિડીયો શેર કરજો, જેથી કરીને આપણા મિત્રો રહી ના જાય મિત્રો. તો વાત કરીએ મિત્રો, તો શાળા પસંદગી કઈ રીતે કરવાની, તો તમે આપણે ww.gsrc.in પર વેબસાઇટ પર જઈને તમારે સૌપ્રથમ તો શાળા સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ પર તમારે ક્લિક કરવાનું છે મિત્રો, અને તેમાં તમારે લોગિન પણ કરવાનું છે, જેમાં હાઈ સેકન્ડરી ગવર્મેન્ટ પર ક્લિક કરશો મિત્રો એટલે તમને તમારું એક વિગત બધી ખુલી જશે મિત્રો, જેમાં તમારે એમાં તમારો ટાટ નંબર નાખવાનો છે, જન્મ તારીખ નાખવાની છે અને કેપ્ચા કોડ જે છે તે તમે જેવું તમે લોગિન કરશો મિત્રો, એટલે તમને એક આવું ઓપ્શન મિત્રો એમાં વિગત ભરવાની ખાસ આવશે, એ જોવાનું છે મિત્રો. તો હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકે ફરજ બજાવો છો, તો ઘણા મિત્રો જે ચાલુ જોબવાળા હોય તો તેમણે યસ કરવાનું છે, એટલે કે આમાં કરવાનું છે, અને મોટાભાગના ઉમેદવારો જે જોબ નથી કરતા તો તેમને નામાં કરવાનું છે મિત્રો. હવે જો હામાં હોય તો તમે કેમાં જોબ કરો છો, કે પ્રાઇમરીમાં, સેકન્ડરીમાં કે હાઈ સેકન્ડરીમાં, આ તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે મિત્રો. જેમ કે તમારે સરકારીમાં જોબ કરો છો કે ગ્રાન્ટેડમાં, તો એ પણ તમારે દર્શાવવાનું છે મિત્રો. આ ઉપરાંત તમે જોબ કરતા હોય મિત્રો, તો તમારે જે સ્કૂલ ડાઇઝ કોડ આવે શાળાનો, તે તમારે ફરજિયાત તમારે અંદર તમારે એન્ટર કરવાનો છે મિત્રો. આ ઉપરાંત તમે હાલમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય અન્ય કયા વિભાગ માટે અરજી કરી છે, તો તેમાં જે લાગુ પડતું હોય એ ઓપ્શન તમારે ક્લિક કરવાનું મિત્રો. જો આમાં બિન સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં પણ જો તમે ફોર્મ ભર્યું હોય તો તેમાં તમારો અરજી નંબર નાખવાનો છે. બીજું કે સરકારી માધ્યમિકમાં ફોર્મ ભર્યું હોય તો અરજી નંબર તેમાં પણ નાખવાનું છે અને બિન સરકારી માધ્યમિકમાં જો ફોર્મ ભર્યું હોય તો તે પણ તમારે અરજી નંબર નાખવાનો છે મિત્રો. એટલે આમાં જોઈએ તો મોટાભાગના ઉમેદવારોએ બધા વિભાગમાં 11, 12માં અને 9, 10માં પણ ફોર્મ ભર્યા હશે, એટલે તેમણે આ નંબર નાખવાનો થશે મિત્રો. તેનું પાછળ જે કાંઈ કારણ હોય મિત્રો, સરકાર કદાચ એવું જાણવા માંગતી હોય કે કેટલા ઉમેદવારોએ કોમન માધ્યમિકમાં પણ ફોર્મ ભર્યા હશે, તો તે વિગત જાણવા માટે આ માહિતી કદાચ તેમને માંગી હોય મિત્રો. હવે આ ઉપરાંત તમે જોઈએ તો જે કાંઈ ત્રીજું નંબર છે મિત્રો, એ મોટાભાગના ઉમેદવારોને ટેન્શન એટલે કે મૂંઝવણમાં મૂક્યા છે, કે જેમાં તમારે તમારી કેટેગરી જતી કરવી છે કે અન્ય કેટેગરીમાં તમારે લેવી છે, તો તે તમારે જાતે ચોઈસ કરવાની છે મિત્રો. તો એમાં વાત કરીએ તો હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું, એટલે કે જે તે આપણે કેટેગરીમાં, જેમ કે આપણે એસસી હોય, એસટી હોય, ઈડબ્લ્યુએસ કે એસઈબીસી હોય, તો એ કેટેગરીમાં જો આપણે આપણી શાળા પસંદ લાભ લેવા માંગતા હોય મિત્રો, તો તમારે એ રીતના શાળા પસંદ કરવાની. અને બીજું કે હું મારી કેટેગરીનો લાભ જતો કરીને શાળા પસંદગી કરવા ઈચ્છું છું, એટલે કે મારે મારી કેટેગરીનો લાભ જોઈતો નથી, મારે જનરલમાં શાળા પસંદગી કરવી છે, તો એ રીતનું તમારે મિત્રો ખાસ જણાવવાનું હોય છે મિત્રો. એટલે આ રીતે તમારે મિત્રો તમારે તમારી કેટેગરીમાં લાભ લેવો છે કે તમારી કેટેગરી જતે કરીને તમારે જનરલમાં લાભ લેવો છે, તો તેમાં તમારે પસંદગી કરવાની છે મિત્રો. તો એક બાજુ લાભ છે તો એક બાજુ ખોટ છે મિત્રો. તો આ અંગે તમે યોગ્ય નિર્ણય લઈને શાળા પસંદ કરજો મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આપણે સ્કૂલ સિલેક્શનમાં તમે જેવું મેનુ પર ક્લિક કરશો મિત્રો, એટલે તેમાં વિષય, માધ્યમની કેટેગરીની વિગતો જોવા મળશે અને જિલ્લાઓનું પણ તેમાં મેનુ જોવા મળશે. હવે આ જિલ્લા પસંદગી કર્યા બાદ તમારે શાળામાં શાળાનું નામ, તાલુકો, જિલ્લો, આ બધી માહિતી તમને મિત્રો જોવા મળશે. એટલે યોગ્ય સાવચેતી સાથે તમારે શાળા પસંદગી કરવાની છે મિત્રો. તો આ અંગે ના જાણકારી હોય તો તમે કોઈ જાણકાર વ્યક્તિને પણ સાથે લઈ જઈને તમે ઓનલાઈન શાળા પસંદગી કરી શકો છો મિત્રો. એટલે આમાં કોઈ ભૂલ ના થાય એવું દરેક મિત્રોએ ખાસ કાળજી લેવી મિત્રો. બીજું એક ખાસ એ પણ જોવાનું છે કે આમાં તમે જેવું શાળા પસંદ કરો, જિલ્લો પસંદ કરો, તો ઘણા મિત્રો ઉતાવળમાં સેવ કરવાનું મિત્રો રહી જાય છે અને ત્યાર પછી તેમની શાળા પસંદગી થતી નથી મિત્રો. એટલે ખાસ આ અંગે ખાસ ધ્યાન દોરો મિત્રો. જેવી તમે સ્કૂલ પસંદ કરો, શાળા પસંદ કરો, તો તમે એના પછી તમે સેવ મિત્રો કરી દેવું તમારે, એટલે તમારે શાળા પસંદ થઈ જશે મિત્રો. એટલે આ લાલ લીટીમાં જે કાંઈ સરકારે માહિતી આપી છે મિત્રો, તો એ ખાસ મોટાભાગે ઉમેદવારો ભૂલ ના કરી બાબતે ખાસ ધ્યાન દોર્યું છે. તો એકવાર સેવ કર્યા પછી તેને કન્ફર્મ કર્યા સિવાય જે ઉમેદવારો શાળાઓ પસંદગી યાદી ફાઇનલ થશે નહીં અને શાળા ફાળવણી માટે ધ્યાન લેવામાં આવશે નહીં. એટલે તમે ઓનલાઈન શાળા પસંદ કરો મિત્રો, તેમાં તમે પછી સેવ અને કન્ફર્મ નહીં કરો તો પછી એ મિત્રોની શાળા પસંદગી થશે નહીં અને તેમની પાછળથી જે કાંઈ દલીલો, અરજીઓ થશે તે ધ્યાને લેવામાં આવશે નહીં. આવું ખાસ ભરતી બોર્ડે કીધું છે મિત્રો. એટલે દરેક મિત્રોએ એક શાળા પસંદગીમાં ખાસ ધ્યાન દોરું મિત્રો. તો આ રીતે જે કાંઈ માહિતી હોય મિત્રો, એ તમે તમારા મિત્રો સાથે, કોઈ જાણકાર હોય તો તેને સાથે રાખીને શાળા પસંદગી કરજો મિત્રો, એટલે તમને કોઈ પાછળથી તકલીફ ના પડે મિત્રો. તો આ રીતનું જે કાંઈ માહિતી તમારે જાણવું હોય મિત્રો, તો નંબર પણ આપ્યો છે, તો તમે ગાંધીનગરમાં પણ તમે વહીવટી માર્ગદર્શન મેળવી શકો અને ટેકનિકલ માર્ગદર્શન પણ તમે મેળવી શકો મિત્રો. જો કે ચાલુ હોય કે બંધ હોય, મોટાભાગે તો આ નંબરો બધાય બંધ જ હોય છે, પણ તેમ છતાં ટ્રાય કરવી જો આવું મૂંઝવણમાં હોવ તો. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ ઉચ્ચતર માધ્યમિકમાં 11-12ની ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે, તો તેના શાળા પસંદગી કઈ રીતે કરવી તેની તમામ માહિતી આપને આ વિડીયો દ્વારા સમજણ આપીશ મિત્રો. તો આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રો સુધી આ માહિતી પહોંચે એટલા માટે વિડીયોને શેર પણ કરજો. અને શાળા પસંદગીનો ટાઈમ પણ તમે જાણો જ છો મિત્રો, માત્ર 3 દિવસ છે, 13, 14 ને 15 દિવસ. એટલે દરેક મિત્રોએ ખાસ આ અંગે ધ્યાન દોરવું મિત્રો, પાછળથી તમારી કોઈ પણ દલીલ ધ્યાને લેવામાં આવશે નહીં. તો બસ મિત્રો, આજના આ વિડીયોમાં જે કાંઈ આ નવી અપડેટ હતી તે તમને માહિતી મળે એટલા માટે વિડીયો ખાસ બનાવ્યો તો તમારા માટે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો. આવી જ tet tat ભરતીને લગતી નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.